આજે હું તમારી સાથે એક હેલ્ધી પુલાવની રેસીપી શેર કરી રહી છું. તો આજે આ પુલાવ છે એ મેં રાઈસની બદલે મિલેટ્સમાંથી તૈયાર કર્યો છે ને એ ખૂબ જ ટેસ્ટી પણ બન્યો છે. બધા જ પ્રકારના અનાજમાં મિલેટ્સ છે એને સિરીધાન્ય તરીકે ઓળખવામાં આવે છે અને આ મિલેટ્સ છે એ ખૂબ જ પૌષ્ટિક પણ હોય છે. આપણે ત્યાં મળતા બાજરી, રાગી, જુવાર, છેના અને મોરૈયા જેવા મિલેટ્સને મિરેકલ ગ્રેન્સ તરીકે ઓળખવામાં આવે છે. તો અહીં આજે આપણે પ્રોસો મિલેટ એટલે કે જેને ગુજરાતીમાં છેના કે પછી પુનર્વા તરીકે પણ ઓળખવામાં આવે છે, એમાંથી આજે આપણે પુલાવ બનાવીશું. તો proso Millet છે એ એકદમ હાર્ડ હોય છે, એનો દાણો થોડો કડક હોય છે, એને તમે ડાયરેક્ટ નથી રાંધી શકતા. લગભગ પાણીમાં સાતથી આઠ કલાક માટે તમે એને પલાળી રાખો, પછી એ થોડા સોફ્ટ બને છે અને પછી તમે એમાંથી ખીચડી કે પુલાવ બનાવી શકો છો. તો અહીં મિલેટ્સને આપણે પહેલાં પાણી નાખીને બરોબર ધોઈને સાફ કરી લેવાના છે. આ proso Millet છે એ થોડા જુવાર જેવા લાઇટ યલો કલરના હોય છે. પાણીથી સાફ કરી લેશો એટલે એનો કલર પણ ખૂબ જ સરસ બની જશે. હવે આ ડોળું થઈ ગયેલું પાણી આપણે નિતારી લઈશું. હવે આ મિલેટ્સને આપણે આઠથી દસ કલાક માટે પલળવા દેવાના છે. તો ફરી એકવાર હું એમાં ડૂબડૂબા પાણી નાખી દઉં છું. અહીંયા મિલેટ્સનો ઉપયોગ જો તમારે સવારે કે પછી બપોરે કરવો હોય તો એને તમે આગલા દિવસે રાત્રે પણ આ રીતે પલાળી શકો છો. તો અહીંયા મિલેટ્સને મેં લગભગ સાત કલાક માટે પલાળી રાખેલા. સરસ પલળી ગયા છે, એ થોડા સોફ્ટ પણ થઈ ગયા છે અને એનો દાણો પણ થોડો ફૂલી ગયો છે. તો ફરી એકવાર આ ડોળું થઈ ગયેલું પાણી આપણે નિતારી લઈએ અને પછી એને આપણે પ્રેશર કુકરમાં બાફવા માટે લઈ લઈશું. આમાંથી આપણે પુલાવ બનાવવાનો છે એટલે એનો દાણો થોડો છૂટો રહે, લુગદી જેવું ના બને, એટલે પાણી પણ આપણે માપીને જ લઈશું. અહીં આપણે એક કપ જેટલા મિલેટ્સ લીધેલા, એમાં આપણે લગભગ દોઢ કપ જેટલું પાણી એડ કરીશું. અને આ proso Millet ટેસ્ટ વાઇઝ એકદમ ફિક્કા હોય છે એટલે બાફતી વખતે જ હું આમાં એક ટીસ્પૂન જેટલું મીઠું એડ કરી દઉં છું. અને પુલાવના સારા કલર માટે અહીં મેં ફક્ત બે પિંચ જેટલી જ હળદર લીધી છે. આટલી જ હળદર આમાં આપણે બાફતી વખતે મિક્સ કરીશું. આગળ મેં કહ્યું તેમ આ મિલેટ્સ થોડા હાર્ડ હોય છે અને ચડતા થોડી વાર પણ લાગતી હોય છે, એટલે આને બાફતી વખતે અહીં આપણે ગેસની ફ્લેમને એકદમ મીડિયમ રાખવાની છે અને મીડિયમ ફ્લેમ પર આની આપણે ત્રણ વિસલ બોલાવી લઈશું. આને આપણે ધીમે ધીમે ચડવા દેવાના છે. હાઈ ફ્લેમ પર જો તમે એને ત્રણ વિસલ બોલાવી લેશો તો થોડા કડક પણ રહેશે અને નીચે સ્ટીક થવાના ચાન્સીસ પણ વધી જશે. ત્રણ વિસલ થઈ ગઈ છે, ગેસને આપણે બંધ કરી દઈએ. હવે આમાંથી બધી એર રિલીઝ થઈ જાય અને થોડું સીઝી જાય એ પછી જ આપણે કુકર ખોલીશું.
તો અહીં આપણે એક કપ જેટલા મિલેટ્સ લીધા હતા, એને આઠ કલાક પલાળ્યા અને પછી એમાં દોઢ કપ જેટલું પાણી મિક્સ કર્યું હતું. તો પાણીનું પ્રમાણ છે અહીં એકદમ બરોબર પરફેક્ટ જળવાઈ રહ્યું છે. મિલેટ્સ નીચે બિલકુલ ચોંટ્યા પણ નથી અને એકદમ દાણે દાણો છૂટો થયો છે અને જો સરસ ચડી પણ ગયા છે. ગેસની ફ્લેમને એકદમ મીડિયમ રાખી હતી ને મેં ત્રણ જ વિસલ બોલાવી લીધી છે. તો અહીં આપણા પ્રોસો મિલેટ હવે તૈયાર થઈ ગયા છે ને આમાંથી આપણે હવે પુલાવ બનાવી લઈએ. અહીં મેં એક મોટી કઢાઈ લીધી છે ને એમાં આપણે બે ટેબલ સ્પૂન જેટલું ઘી લઈશું. આ પુલાવ જો તમે તેલની બદલે ઘી કે બટરમાં બનાવશો તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ બને છે. ઘી બરોબર ગરમ થઈ ગયું છે. હવે આમાં આપણે એક ચમચી જેટલું જીરું, એની સાથે હું થોડા ખડા મસાલા જેવા કે તજ, લવિંગ અને મરી એડ કરી દઉં છું. સાથે બે સૂકા લાલ મરચાં એડ કરીશું અને થોડો મીઠો લીમડો એડ કરી દઈએ. આમાં જો તમારે લાલ મરચું મિક્સ ના કરવું હોય તો જેટલા તીખા બનાવવા હોય એ પ્રમાણે આપણે લીલા મરચાં એડ કરી દઈશું. સાથે એક ચમચી જેટલી હું આદુની પેસ્ટ પણ મિક્સ કરી દઉં છું. આ પુલાવ હું અહીં વિધાઉટ ઓનિયન ગાર્લિક બનાવી રહી છું. તમારે જો આમાં ડુંગળી અને લસણ મિક્સ કરવા હોય તો આ મસાલા સાથે તમે એને લઈને સાંતળી શકો છો. તો અહીં આજે આપણે મિક્સ વેજ પુલાવ બનાવીશું. તો એમાં તમે સિઝન પ્રમાણે કે તમારી ચોઈસ પ્રમાણે કોઈ પણ શાકભાજી લઈ શકો છો. અહીં મેં થોડી ચોપ કરેલી કોબીજ લીધી છે, સાથે એક કેપ્સિકમ અને એક ગાજર સમારીને લીધું છે. પુલાવ માટે શાકભાજીને અહીં આપણે ઓવરકુક નથી કરવાના, એને આપણે પચાસ ટકા જેટલા ચડવા દઈશું. તો પહેલાં થોડીક વાર માટે એને આપણે ઘીમાં સરસ રીતે સાંતળી લઈશું. ફક્ત બે પિંચ જેટલી આમાં હું હળદર મિક્સ કરી દઉં છું. મિલેટ્સ બાફ્યા ત્યારે પણ આપણે તેમાં મીઠું નાખેલું, તો હું અહીં શાકભાજીના માપનું જ અડધી ચમચી જેટલું મીઠું આમાં મિક્સ કરી દઉં છું. હવે આને ઢાંકીને આપણે મીડિયમ ફ્લેમ પર લગભગ ત્રણથી ચાર મિનિટ માટે ચડવા દઈશું. ત્રણ એક મિનિટ પછી આપણે ચેક કરીશું. તો અહીં આપણે જે વેજીટેબલ્સ લીધા છે, ગાજર, કોબી અને કેપ્સિકમ, એને ચડતા બહુ વાર નથી લાગતી. તો અહીં આપણા શાકભાજી લગભગ સિત્તેરથી એંશી ટકા જેટલા ચડી ગયા છે ને હવે આપણે તેમાં એક ટામેટો પણ મિક્સ કરી દઈશું. આમાં પાણી ના બને, એકદમ ડ્રાય રહે એટલા માટે ટામેટાને મેં વચ્ચેનો બિયા અને પાણીવાળો ભાગ કાઢીને પછી સમારી લીધા હતા. ટામેટા મિક્સ કરી દેતા પછી તરત જ હવે આમાં આપણે બાફેલા મિલેટ્સ પણ મિક્સ કરી દઈશું. હવે આ સ્ટેજ પર ગેસની ફ્લેમને આપણે એકદમ લો કરી દઈશું અને આ બધું જ આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું.
તો આમાં આપણે લાલ મરચું મિક્સ નથી કરી રહ્યા, એની બદલે હું અહીં એક ચમચી જેટલો મરીનો પાવડર મિક્સ કરી દઉં છું. અને મીઠું મને થોડું હજી ઓછું લાગી રહ્યું છે, તો હું આમાં થોડું મીઠું પણ એડ કરી દઉં છું. આપણે ત્યાં જુદા જુદા પ્રકારના મિલેટ્સ મળે છે અને દરેક મિલેટ્સની પ્રકૃતિ પણ ખૂબ જ અલગ અલગ હોય છે. રાગી અને બાજરી જેવા મિલેટ્સ છે એ પ્રાકૃતિક રીતે થોડા ગરમ હોય છે, એટલે એને આપણે ફક્ત શિયાળામાં જ ખાઈ શકીએ છીએ. પણ આ પ્રોસો મિલેટ છે એ પ્રાકૃતિક રીતે થોડા ઠંડા હોય છે, એટલે એને તમે ઉનાળામાં પણ ખાઈ શકો છો. બની જાય પછી છેલ્લે આમાં તમે અડધું લીંબુ નીચોવી દેશો તો એનાથી પુલાવનો ટેસ્ટ બહુ જ સરસ બને છે. તો અહીંયા આપણા મિલેટ્સ હવે તૈયાર થઈ ગયા છે. ગેસને આપણે બંધ કરી દઈએ અને છેલ્લે તેની પર થોડી કોથમીર સ્પ્રિંકલ કરીને તેને આપણે ગરમા ગરમ સર્વ કરીશું. આ મિલેટ્સને તમે કઢી સાથે, દહીં સાથે કે પછી ગ્રીન ચટણી સાથે સર્વ કરશો તો એ ટેસ્ટમાં બહુ જ સરસ લાગે છે. મિલેટ્સ છે એ બહુ જ પૌષ્ટિક હોય છે. બધા જ પ્રકારના મિલેટ્સ છે એ સુપર ફૂડની કેટેગરીમાં આવે છે. અહીં આજે આપણે જે પ્રોસો મિલેટ બનાવ્યા એ પણ ખૂબ જ હેલ્ધી છે. બધા જ પ્રકારના જરૂરી એમિનો એસિડ અને મિનરલ્સનું એક ગુડ કોમ્બિનેશન છે. મિલેટ્સમાં ફાઇબરનું પ્રમાણ પણ ખૂબ જ વધારે હોય છે અને એનું ગ્લાયસેમિક ઇન્ડેક્સ એકદમ લો હોય છે, એટલે ડાયાબિટીસના દર્દી હોય કે પછી વજન ઉતારવા માગતા હોય એ લોકો માટે પણ આ ખોરાક ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. તો પુલાવને હું અહીં કોથમીર અને ફુદીનાની ગ્રીન ચટણી સાથે સર્વ કરું છું અને વચ્ચે આપણે થોડું ફ્રેશ કોકોનટ મૂકી દઈશું, એટલે લુકમાં પણ એ ખૂબ જ સરસ લાગશે. તો આ રેસીપી બનાવો ત્યારે ખાસ એક જ વસ્તુનું ધ્યાન રાખવાનું કે આ પ્રોસો મિલેટ છે એ થોડા હાર્ડ હોય છે અને તમે સાતથી આઠ કલાક માટે પલાળી લો અને પછી રાંધશો તો એ ખૂબ જ સરસ બનશે. તો આ એક complete one pot meal recipe છે જે ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. I hope કે આજની આ રેસીપી તમને ચોક્કસ પસંદ આવી હશે. Thank you.